ભાજપના નેતાનો વાણી વિલાસ અટકતો જ નથી. સમાજ વિરુદ્ધની ટિપ્પણી સતત ચાલુ જ છે. ત્યારે ફરી ભાજપના એક નેતાએ ટિપ્પણી કરતા કોળી સમાજની લાગણી દુભાઈ છે. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકીએ કહ્યું કે આ નેતા માફી માગે, અન્યથા ઉગ્ર આંદોલન કરીશું. ગુજરાત વીર માંધાતા સંગઠનના પ્રમુખ રાજુ સોલંકી અને તેમનું સંગઠન કનુ દેસાઈના નિવેદનને લઈ વિરોધમાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાતમાં ભાજપના નેતાઓ ગમે તે જ્ઞાતિ વિરુદ્ધમાં બેફામ બોલે છે, જે ચલાવી લેવામાં આવશે નહીં. કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધમાં આપવામાં આવેલ નિવેદન પાછું ખેંચવામાં આવે અને માફી માંગવામાં આવે. જો આજ સાંજ સુધીમાં કનુ દેસાઈ કોળી સમાજની માફી નહીં માગે તો આવતીકાલથી વીર માંધાતા સંગઠન કનુ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરશે. કોળી સમાજ અને વીર માંધાતા સંગઠન ભાજપ વિરુદ્ધ મતદાન પણ કરશે, જો કનુ દેસાઈનું નિવેદન પાછું નહીં ખેંચવામાં આવે તો.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, કોળી સમાજ વીર માંધાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે એ એ લોકો ટિપ્પણીઓ કરતા થઈ ગયા છે અને ભાષણમાં પોતે શું બોલવું એની ભાન રહી નથી. મિત્રો, હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચૂંટાય એ પ્રકારનો વાણી વિલાસ કનુ દેસાઈએ કર્યો છે. ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે.
હું અત્યારે ગુજરાત કોળી સમાજનો પ્રમુખ છું, વીર માંધાતા સંગઠનનો. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ તરીકે આજે મેં આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે રીતે આ નેતાએ અમારા કોળી સમાજ વિશે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, ત્યારે સો ટકા અમારા કોળી સમાજની ગુજરાતની અંદર લાગણી દુભાણી છે. ત્યારે હું આ નેતાને કહેવા માગું છું કે તાત્કાલિક આજની તારીખમાં જ કોળી સમાજની માફી માગે અને પોતાનું જે આ નિવેદન છે એ પાછું ખેંચે, અન્યથા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે.